મધ્યપ્રદેશથી વિદેશી દારૂનો જથ્થો મેળવી લાવી વિદેશી દારૂનો જથ્થો મંગાવીને વડોદરામાં આપવામાં આવેલ પતિ પત્નીને વિદેશી દારૂના જથ્થા સાથે પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. મધ્યપ્રદેશથી વિદેશી દારૂનો જથ્થો લાવતા પતિ પત્ની ઝડપાયા. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોટી કાર્યવાહી કરી છે. મધ્યપ્રદેશથી વિદેશી દારૂનો જથ્થો લાવી વડોદરામાં આપવામાં આવેલ પતિ પત્નીને ઝડપી પાડવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે એક દંપતી વિદેશી દારૂનો જથ્થો લાવી રહ્યું છે. પોલીસે ડભોઈ રોડ ગણેશનગર ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન એક પુરુષ અને એક મહિલા શંકાસ્પદ હાલતમાં જોવા મળ્યા હતા. તેઓને રોકી તપાસ કરતા તેમની પાસેથી વિદેશી દારૂની એકસો વીસ બોટલ મળી આવી હતી. પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું કે તેઓ મધ્યપ્રદેશના ચાંદપુરથી દારૂનો જથ્થો લાવ્યા હતા. વડોદરામાં એક વ્યક્તિએ તેમને દારૂ આપવાનું કહ્યું હતું. પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની પાસેથી મળેલો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે.